અમિત મોહનભાઈ પરમાર.
હા, એટલે તમારા નામે PAN card, duplicate PAN card ને આધાર કાર્ડ નીકળ્યું જમીન માટે. શું આખું બનાવો છો? કોણ તમારે બનાવી દીધું આ?
બનાવી દીધું દર્શિત મેવાડાએ, ભરવાડ છે. ને કોન્ટેક્ટ કરાવ્યો મને મનસુખભાઈએ, પ્લેમ્બરે. એ આ ઓલા આપણે ઈશ્વરભાઈનો દલાલનો, એને બધા કાગળિયા બનાવી દીધા દર્શિતે બધા, પાન કાર્ડ, પછી 7/12/8ની નકલ, પછી ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ, એ બધું બનાવી દીધું.
બનાવવા માટે તમને કઈ પૈસા પૈસા આપેલા હતા?
ના, મને કંઈ પૈસા નથી આપ્યા. મને ખાલી 2.5 લાખની વાત કરી હતી એને, 2.5 લાખ હું તમને આપીશ એમ.
શું આખી વાત છે ને, કેવી રીતે 2.5 લાખ?
આ જમીન વેચવાની, એ કે જમીન, એ કે આ જમીનનો સોદો કરાવી દો ને તમે, તો કે હું 2.5 લાખ રૂપિયા તમને આપીશ. કે
જમીન તમારી નથી તો તમને સોદો કરાવવાનું કેવું શું કામ કીધું?
મારી ઉપર દેણું થઈ ગયું તો એટલે મને કીધું એને કે હું તને 2.5 લાખ રૂપિયા આપીશ, તો એ કે તું એ કે આ કામ કરી દે કે મારું. દર્શિત મેવાડાએ કીધું મને.
અને વાયા કોણ હજી એક હોય.
પછી અહીંયા તમે આ ભાઈને કેવી રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા?
કેના
આજે તમે જમીન જેને વેચવાની હતી એને?
એ મને ઓલા મનસુખ દર્શિત મનસુખભાઈનો કોન્ટેક્ટ કરાવ્યો, મનસુખભાઈ મને આ ઈશ્વરભાઈનો કોન્ટેક્ટ કરાવ્યો દલાલના.
નામ આખું બોલો. મનસુખભાઈ એટલે મનસુખભાઈ કોણ?
આખું નામ નથી આવડતું મને.
ક્યાં નહીં,
એ અહીંના જ છે, દલવાડી જ છે, પ્લેમ્બરનું કામ કરે.
કઈ વાડીના,
એ વાડીની ખબર નથી મને કઈ વાત, એ નથી ખબર મને.
કઈ બાજુ વિસ્તારના?
અને કેટલા ટાઈમ થઈ પેલા દસ્તાવેજ આ બધું બનાવીને દીધેલું તમને?
કે ને આ મને હમણાં એને અઠવાડિયા 10 દીમાં જ બનાવી દીધું બધું.
બીજા કોણ કોણ આવે છે?
દર્શિત મેવાડા મેન છે જે આ બધું બનાવનાર છે ને, એ અહીંનો જ છે, ભરવાડ જ છે.
ક્યાંનો છે એ? આઈનો એટલે પણ કઈ જગ્યાનો? મોરબી જિલ્લામાં કઈ જગ્યાનો?
અમે કનૈયા પાને ભેગા થયા હતા આપણે નવા બસ સ્ટેન્ડની સામે.
કઈ જગ્યાએ કનૈયા પણ? નવા બસ સ્ટેન્ડની સામે.
હા, આ મનસુખભાઈ
બીજું કોણ એની હેરે? મનસુખભાઈ. બીજા કોણ ત્રીજું?
બસ, એ મનસુખભાઈ એક જ ને દર્શિત બે જ જણા, ત્રીજો હું, મનસુખભાઈ પ્લેમ્બર.
તમને શું કીધું એને? તમારો કોન્ટેક્ટ ક્યાંથી કર્યો? એને કર્યો, તમે કર્યો?
અહીંયા પાનની દુકાને જ કોન્ટેક્ટ કર્યો. અમે ભેગા થતા ઘણી વખત. પછી મને પૂછ્યું એને, મને કહે કે તમે કે તમારી કે છોકરા કેટલા હે કે?
તમે આ બાજુ આવો, બોલે છે
મેં કીધું બે છોકરા ને એક છોકરી.
રોહિતભાઈ, મનસુખ તેજાણીની વાડીને બોલાવો.
તો મને કહે કે છોકરો કેવડો હે?
મનસુખભાઈ તેજાણી વાડીના છે.
નહીં, વાડીની મને નથી ખબર કઈ વાડીના હે. હું તો પહેલી વખત જ એને મળ્યો હતો,
મનસુખ ધનજી, મનસુખભાઈ ધનજીભાઈ તેજાણી વાડીના છે ને?
એ મને નથી ખબર.
હા, મનસુખ ધનજી.
મને એને દર્શિતે કોન્ટેક્ટ કરાયો તો એને પહેલી વખત જ મળ્યો હતો.
તમારું આખું નહીં બોલ્યું. તમારું નામ શું?
અમિત મોહનભાઈ પરમાર.
તમારું નામ શું?
અમિત મોહનભાઈ પરમાર, નવા બસ સ્ટેન્ડની પાછળ,
કઈ જગ્યાએ રહેવાનું? નવા બસ સ્ટેન્ડ પાસે કઈ જગ્યાએ?
રાધા પાર્ક 2 માં.
રાધા 2 માં.
હા, મોચી.
જાતે કેવા તમે? મોચી.
હું નોકરી કરું અત્યારે સોફા પડદા ગાદલાના શોરૂમમાં.
આ બોગસ ડોક્યુમેન્ટ કેવી રીતે બનાવ્યો?
એ ડોક્યુમેન્ટ બધા દર્શિત જ બનાવીને દીધા હતા કમ્પ્લીટ બધું. પાન કાર્ડ, પછી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને 7/12/8ની નકલ, પછી આપણે ઓલો આંબો, એ બધું એને બનાવી દીધું હતું.
દર્શિતભાઈ. હા, આમ બધું એને બનાવી દીધું.
હા, ને એ જ મેન મને 2.5 લાખ રૂપિયા દેવાની લાલચ આપી એને.
તમને લાગે શું આપી એને? અમે કેટલા આપ્યા તમને?
મને કાંઈ એક રૂપિયા આપ્યો નથી એને હજી.
તમને છેતરપિંડી તમારી કરી કે તમે?
એની હારે ભેગી છેતરપિંડી કરી છે?
એને મારી હારે કરી.
એને તમારી હારે કરી?
હા, એને મને કીધું કે તમે ઈ કે આને ઈ કે આ વેચાણ કરાવી દો, કે હું તમને મનસુખભાઈનો કોન્ટેક કરાવી દઉં, મનસુખભાઈ તમને ઈ કે ગમે ઈ દલાલનો કોન્ટેક કરાવી દે. પછી ના, ફોટો નથી મારી પાસે, નંબર જ છે મોબાઈલમાં.
આ મનસુખભાઈનો કઈ ફોટો બોટો છે તમારી પાસે? મોબાઈલ નંબર મોબાઈલ નંબર બોલાવો, મોબાઈલ નંબર.
હા, મોબાઈલમાં હે, મોબાઈલ.
રેડી? શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ તરસીભાઈ ચાવડા.
ઓકે, તમારી જમીનમાં કંઈક દસ્તાવેજ?
મારા પપ્પાનું નામ તરસીભાઈ ભગવાનજીભાઈ ચાવડા. જમીન સર્વે નંબર 767 પૈકી 2, એના ડમી ડોક્યુમેન્ટ ઊભા કરી અને આ ભાઈ વેચવા નીકળ્યા હતા. પછી આ લોકોનો અમને સંપર્ક થયો અને અમે એ લોકોને કીધું કે આ જે જમીન છે 767 પૈકી 2, એના અસલી માલિક અમે છીએ, બરાબર છે. અને મારા પપ્પાના નામે છે, 7 બાર 8માં એનું નામ નીકળે. અમે બે ભાઈ છીએ.
પછી તમે આમના કોન્ટેક્ટમાં આવ્યા ત્યારે પછી શું થયું?
પછી એ લોકોના કોન્ટેક્ટમાં આવ્યા એટલે એ લોકોએ અમને પૂછ્યું કે આ જે છે જમીન, એટલે અમે એને બધા કાગળિયા રજૂ કર્યા કે આ આધાર કાર્ડ મારા પપ્પાનું, આ અમારા 7 બાર 8 અને આનામાં હકદાર અમે છીએ, તમારી પાસે જે ભાઈ આવ્યા છે એ ડમી છે ગમે એ, બરાબર છે. એટલે પછી આ લોકો એ લોકોને બોલાવ્યા અને અત્યારે એ ભાઈ પકડાઈ ગયા છે. એટલે એ આગળની કાર્યવાહી હવે શું કરવાની થાય જે કંઈ, અને જે કોઈ પૈસા ઉપાડ્યા હોય આ ભાઈ પાસેથી લીધા હોય આ સર્વે નંબર ઉપર, તો એ એની આગળની કાર્યવાહી એ લોકો એની રીતે જે કાંઈ કરવાની થતી હોય એ કરે એમ, બરાબર. 767 પૈકી 2ના અસલી વારસદાર અમે છીએ બે ભાઈ. એટલે આ ભાઈ આરે જે કોઈ વહીવટ કાંઈ પણ કર્યો હોય આ જમીન માથે, તો એનું એની રીતે જે કાંઈ ભાઈ કાર્યવાહી કરવાની થતી હોય એ લોકો કરે.